જૂનાગઢ જિલ્લામાં ખેડૂતો માટે રાહતરૂપ સમાચાર છે. આજે ટેકાના ભાવે મગફળી અને સોયાબીનની ખરીદીનો પ્રારંભ થઈ ગયો છે. કુલ 42 કેન્દ્રોમાંથી 17 કેન્દ્ર પર પ્રથમ તબક્કે ખરીદી શરૂ કરવામાં આવી છે, જ્યાં ખેડૂતો પોતાની જણસી લઈને પહોંચ્યા છે.
જૂનાગઢ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. આપણે ત્યાં મગફળી, સોયાબીન, મગ અને અડદના જિલ્લામાં જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી સપ્ટેમ્બર મહિનામાં, તે પૈકી આજે ખરીદી સરકારશ્રીની જાહેરાત મુજબ શરૂ કરવામાં આવી છે. કુલ તમામ તાલુકામાં આપણે સેન્ટરો ચાલુ કર્યા છે, નવે નવ તાલુકામાં, અને 27 જેવા સેન્ટર આપણે ત્યાં કાર્યરત હાલ કરવાનો પ્રયત્ન કર્યો છે. ખેડૂતોને કાલે રાત્રે મોડા મેસેજ પણ કર્યા છે અને તમામે તમામ કેન્દ્રો ઉપર મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી શરૂ થઈ ગઈ છે. મગફળીમાં ખાસ 2500 કિલો પ્રતિ ખેડૂતને પ્રતિ હેક્ટર નક્કી કરવામાં આવ્યું છે અને ખેડૂતોને પણ હું એવી વિનંતી કરીશ કે છેલ્લે કમોસમી વરસાદમાં જે મગફળીને લઈને આપણે પ્રશ્નો થયા, એમાં નુકસાનને થયું, એટલે કેવા પ્રકારની ને કેવી ગુણવત્તાવાળી મગફળી લાવવી એ આપણે દરેક સેન્ટર ઉપર લગાડેલું છે. તેમજ અત્યારે મેસેજમાં પણ દરેક ખેડૂતોને આપણે જાણ કરીએ છીએ. તો તમામને વિનંતી કે આપણી મગફળી એવી રીતે ગ્રેડિંગ કરીને અને જુદું કરીને લાવવામાં આવે એવી વિનંતી. સૌથી વધારે નોંધણી થઈ છે. સોયાબીનમાં પણ આપણે પ્રતિ હેક્ટર 650 કિલો લેવાના છીએ અને 2500 કિલોની પ્રતિ ખેડૂત મર્યાદા છે. મગમાં 550 કિલો પ્રતિ હેક્ટરને 2500 કિલો પ્રતિ ખેડૂત મર્યાદા છે. તો આમ ખેડૂતો માટે સરકારશ્રીએ જે જાહેર હિતમાં નિર્ણયો લીધા છે, તમામ ખેડૂતો પોતાને સારા ભાવ મળે. હાલ મગફળીના ભાવ બજાર કરતાં બજારમાં નીચા છે, એટલે ટેકાના ભાવમાં બહુ સારા એવા 1452 રૂપિયા જેવો મણે ભાવ છે. એટલે ઘણો ખરો ખેડૂતોને જે નુકસાની છે એના વળતર પણ આમાં સારું એવું મળશે. ફરી ફરીને હું ખેડૂતોને વિનંતી કરું, આપને શિસ્ત જાળવી પદ્ધતિસર આપણને મેસેજ આવે ત્યારે કે કોલ આવે ત્યારે ખરીદી માટે આવીએ, યોગ્ય રીતે ગ્રેડિંગ કરીએ, યોગ્ય ગુણવત્તાવાળી મગફળી આપણે ટેકાના ભાવે જે આપવાની છે ગુણવત્તા મુજબની એ આપીએ અને સમયસર વળતર મેળવીએ.